તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો ફરીથી તમારા બધાનું આપણે નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજ તો જો ભાઈ આપણને સવાર સવારમાં કામ સોંપી દીધું છે દૂધ ભરવાનું. ચાલો હવે જઈએ દૂધ ભરવા. જો ભાઈ અમારે આવો કાદુ હોય અહીંયા ગામમાં, તો તો નીકળીએ આપણે દૂધ દૂધ ભરી આવીએ, પછી પાછા ફ્રેશ થઈ જઈએ. તો પછી જો આપણે ડેરીએ પહોંચી ગયા છીએ અને પછી આપણે ભરી દીધું દૂધ. તો ડેરીએથી દૂધ ભરીને પછી પાછા નીકળી ગયા આપણે ઘર બાજુ, કેમ કે ઘરે જઈને હજી થોડુંક કામ કરવાનું છે અને ભેંસોને એવું મૂકવા જવાનું છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જઈએ આપણે હવે ઘરે. તો પછી મિત્રો સવાર સવારમાં આપણું બીજું કામ હોય છે ભેંસું મૂકવા જવાનું, કેમ કે દાદા સારવા જાય તો એને ત્યાં સુધી આપણે મૂકવા જવી પડે છે. તો એને તો સવાર સવારમાં બીજું કામ આપણે ભેહું મૂકવા જવાનું હોય છે. તો હાલો મૂકી આવીએ આપણે ભેહુંને. તો જો ભાઈ ચોમાસામાં તો આવી હાલત હોય છે અમારે, આટલો બધો કાદવ થાય છે અહીંયા જુઓ. અને ભેહું જાય છે શેત્રુજીમાં સરવા ભાઈ, કેમ કે એને ખડ ને એવું સારું હોય છે બધું, એટલે જાય ભેહું સરવા શેત્રુજીમાં, દાદા લઈને જાય છે. બાકી જો આટલા કાદુમાં લઈને જવું પડે ભાઈ ભેહું સરવા. ભેહું રાખવી કઈ કોયલી નથી, દૂધ ખાવું અઘરું છે થોડુંક. તો આપણે સવાર સવારનું કામ થઈ ગયું પૂરું ને હવે આપણે જઈએ નાવા. તો હાલો નાઈ નાખીને તૈયાર થઈ જઈએ, પછી જવાનું છે આપણે દાદાના દર્શન કરવા અને ખીર ઝારવા. તો હાલો હવે નાઈ આવીએ. તો થઈ ગયા છે આપણે નાઈન ધોઈને તૈયાર અને મમ્મી આપણને ખીર ભરી દે એટલે આપણે પછી જઈએ દર્શન કરવા. જુઓ ભાઈ, પછી દર્શન કરીને આવીને નીકળી જઈએ આપણે ભાવનગર, કેમ કે આજે છે ડાક ડમરૂનો કાર્યક્રમ છે, તો આપણે ત્યાં જવાનું છે અને બીજી બે ત્રણ રીલ્સ શૂટ કરવાની છે. તો પછી નીકળી દર્શન કરીને આપણે ભાવનગર જવા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો પછી ખીરની વવણી લઈને નીકળી ગયા આપણા દાદાએ દર્શન કરવા. આજ તો ભાઈ હાલીને જવું પડશે, કેમ કે શેરની આપણી પાસે ગાડી. તો પછી નીકળી ગયા આપણે હાલીને દર્શન કરવા. પોગી ગયા આપણે દાદાએ અને દાદાએ ખીરને એવું બધું ઝારી દીધું છે. અને હવે આપણે કરી લઈએ દર્શન અને દર્શન કરીને અહીંયા બે ઘરે ખીર દેવાની છે, ખીર દઈને નીકળી. તો જો ભાઈ પછી આપણે નીકળી ગયા ભાવનગર જવા. ભાઈ આપણને ગાડી લઈને મૂકવા આવે છે અને પછી વેળાવદરથી જવાનું છે આપણે ઇકોમાં. આપણે વેળાવદર પહોંચી ગયા, વેળાવદર પહોંચીને તરત મળી ગયા આપણને ઇકો. એટલે ભાઈ આપણે ઇકો બે ગયા. આપણે જવાનું તો આજે ઇકોમાં જ તે ભાઈ, ભાવનગર જવાનું હોય એટલે આપણે ઇકોમાં જવાનું હોય. પછી નીકળી ગયા આપણે ભાવનગર બાજુ. ભાવનગર આવીને આપણે આવી ગયા બાપા સીતારામ ઓટો ગેરેજમાં, કેમ કે ભાઈ આપણને કીધું હતું કે આપણને પણ એક એડ કરી દેવાની છે આપણા ગેરેજની. તો પછી આવી ગયા આપણે અહીંયા ગેરેજે અને ભાઈ કે આપણે ઉતારી નાખો એડ. એટલે જો ભાઈ આપણે આવીને ડાયરેક્ટ શરૂ કરી દીધું આપણે એડ ઉતારવાનું કામ. એટલે ભાઈ પોતાનું કામ કરતો હતો અને મેં આવીને મારું કામ શરૂ કરી દીધું અને પછી શોટ લેવાનું શરૂ કરી દીધું આપણે.
શૂટિંગનું કામ પૂરું કરીને પછી આવી ગયા આપણે મામાના ઘરે. મામાના ઘરે આવીને જોયું હતું તો ભાઈ આજ તો હતું આપણે ગણપતિ બાપાએ આરતી કરવા જવાનું, એટલે અહીંયા બધી આરતીની થાળી શણગારવાનું કામ શરૂ હતું અને પછી થોડીક વસ્તુ ઘટતી હતી.
તો આપણે ભાવનગર પહોંચી ગયા છીએ ને પછી નીકળી ગયા આપણે ભાઈ રખડવા બજારમાં. જો ભાઈ, અત્યારે માહોલ અહીંયા આવો છે, તમને પછી રાતનો માહોલ બતાવું, કેમ કે રાતે અહીંયા ડાક ડમરું છે એટલે ફૂલ માહોલ જોયા જેવો હશે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને રાતનો માહોલ પણ બતાવીશ આગળ આગળ. તો આપણે લઈ લીધું છે ભાઈ વોટર કલર, કેમ કે આરતીની થાળી બનાવવાની છે અને શણગારવા માટે વોટર કલરની જરૂર પડશે, એટલે વોટર કલર લેવા આવ્યા હતા. અને બાકી થોડોક સામાન લેવાનો છે, સામાન લઈને પછી ઘરે જઈ અને પછી બનાવી આરતીની થાળી.
તો થોડો ઘણો થોડો બીજો સામાન લેવાનો હતો એટલે બીજો સામાન બધો લઈ લીધો અને પછી નીકળી ગયા આપણે ઘર બાજુ, કેમ કે ઘરે જઈને આપણે આરતીની થાળી શણગારવાની છે. તો હાલો આપણે નીકળીએ આપણે ઘર બાજુ. તો ઘરે આવીને પછી આપણે કામ શરૂ કરી દીધું છે આરતીની થાળી શણગારવાનું. જો ભાઈ, આ રીતે કંઈક અમે થાળી બનાવી છે આરતીની, અને સાંજે જવાનું છે આપણે ગણપતિ બાપાની આરતી ઉતારવા, એટલે થાળી એક નંબર ભાઈ શણગારી નાખી છે. તો પછી આપણે પહોંચી ગયા ગણપતિ બાપા. અને ગણપતિ બાપા આવીને જોયું તો હજી તો બધી ભાઈ આરતીની તૈયારી હાલતી હતી, કેમ કે હજી બધા ભેગા થતા હતા અને થોડીક વારમાં શરૂ થવાની છે મહાઆરતી. આરતી શરૂ થઈ ગઈ ને આપણે આવી ગયા આરતી ઉતારવા ભાઈ. પછી જો આપણે બધા મળીને આરતી ઉતારી નાખી ગણપતિ બાપ્પાની. તો બોલીએ ગણપતિ બાપ્પાની જય.
મહામાયા મેલડી માતની, ચામુંડા માતની, ખોડિયાર માતની.